ભરૂચ જિલ્લામાં વરસાદના કારણે સુગર ફેક્ટરીમાં પિલાણ કાર્ય પણ પ્રભાવિત થયું છે. ખેતરો ભીના હોવાથી શેરડી સુગર ફેક્ટરી સુધી પહોંચી ન શકતા પંડવાઈ સુગર ફેક્ટરીનું 5.50 લાખ ટન શેરડી પિલાણનું કાર્ય અટવાઈ ગયું છે. ભરૂચ જિલ્લામાં વરસેલ કમોસમી વરસાદના કારણે ડાંગર, કપાસ સહિતના પાકોમાં નુકસાનની સાથે સાથે સુગર ઉદ્યોગ પણ પ્રભાવિત જોવા મળ્યો છે. પંડવાઈ સુગર ફેક્ટરીનું આશરે 5.50 લાખ ટન શેરડી પિલાણ કાર્ય હાલ સ્થગિત કરાયું છે. સામાન્ય રીતે દિવાળી બાદ ફેક્ટરીમાં શેરડી પિલાણની શરૂઆત થતી હોય છે, પરંતુ અણધાર્યા વરસાદના કારણે ખેતરો ભીના બની જતા ખેડૂતોને શેરડીનો પાક બહાર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે. ખેતરોમાં કાદવ હોવાના કારણે શેરડી કટિંગ કરી ટ્રકમાં ભરવામાં આવે છે, પરંતુ જમીન ભીની હોવાના કારણે આ પ્રક્રિયા અટકી પડી છે. આ અંગે પંડવાઈ સુગર ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલે જણાવ્યું હતું કે પિલાણ કાર્ય માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ વરસાદી પરિસ્થિતિના કારણે હાલ પિલાણની પ્રક્રિયા શરૂ થઈ શકી નથી. જો હવામાન અનુકૂળ રહેશે અને ખેતરો સુકાઈ જશે તો 10 નવેમ્બર આસપાસ શેરડી પિલાણનું કાર્ય ફરી શરૂ થવાની શક્યતા છે.
હાલમાં જે આપણા gujarat રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને ખાસ કરીને અમારા જે કાર્ય વિસ્તાર ભરૂચ અને સુરત જિલ્લામાં જે અમારો કાર્ય વિસ્તાર છે એમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને લઈને અમે અમારી જે આગામી પિલાણ સિઝન 25-26 છે તે હાલમાં આ વીકમાં ચાલુ કરવાના હતા, જે હવે લગભગ 7થી 10 દિવસ લંબાઈ જવાની શક્યતાઓ ઊભી થઈ ગયેલ છે. જેને લઈને અમારું ક્રશિંગ જે ગત વર્ષે 11મી નવેમ્બરે ચાલુ થયેલ હતું એ જ પ્રમાણે આ વર્ષે પણ એની આજુબાજુ ચાલુ થશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે. અને હાલમાં જે શેરડી વાવણીનું જે કામ ચાલુ છે એના પર પણ અસર થનાર છે. એને લઈને હાલમાં જે નવી શેરડીનું રોપાણ જે ચાલુ હતું તે પણ અત્યારે હાલ પૂરતું અટકશે એવું લાગી રહ્યું છે. હા, હાલમાં તો અમારી પૂરેપૂરી તૈયારી હતી. અમે પ્લાન્ટ સાઇટ પણ અમારો પ્લાન્ટ રેડી કરી દીધો હતો. લેબર, શેરડી કાપણી કરતા શ્રમિકો પણ આવી ગયા હતા, પરંતુ કમોસમી વરસાદ વરસવાને કારણે આ હાલ જે પિલાણ સિઝન ચાલુ થઈ શકેલ નથી, હા, થઈ શકેલ નથી.